thank you મોથાળા પીએચસીને ડોક્ટરની માંગ મુદ્દે તાળાબંધી કરતા પોલીસે લીધી અટકાયતી પગલાં મોથાળા માં કાયમી એમબીબીએસ તબીબી નિમવાની માંગ સાથે સરપંચ અને ગ્રામજનો દ્વારા અગાઉથી અપાયેલા એલાન મુજબ તાળાબંધી કરવાનો પ્રયાસ કરતા નલિયા પોલીસે અટકાયતી પગલાં લીધા હતા મુથાળા ખાતે પ્રાથમિક આરોગ્ય કેન્દ્રમાં કાયમી એમબીબીએસ જિલ્લા આરોગ્ય અધિકારી સમક્ષ મોથાળા જૂથ ગ્રામ પંચાયતના સરપંચ વિનેક ડાભી દ્વારા કરવામાં આવી હતી અને તારીખ અઢાર સુધી તબીબીની નનિયમ

પ્રયાસ કરતા આખરે પોલીસ દ્વારા અટકાયતી પગલા લેવામાં આવ્યા હતા ધારાસભ્ય શ્રી પીએમ જાડેજા તથા સ્થાનિક તાલુકાના અગ્રણીઓ પણ તંત્રનું ધ્યાન દોરી આરોગ્ય જેવી બાબતે ગ્રામજનોની માંગ સંતોષવા તંત્રને અપીલ કરી હતી પ્રતિનિધિ નલિયા અબડાસા